જે લોકોને ભાજપના વખાણ કરવાની જે આદત પડી ગઈ છે જે ખરેખર ભાજપની વાહવાહી કરે છે એ લોકોને મુબારક કારણ કે ભાજપ હર હંમેશ જેટલા પણ નેતાઓ છે સરપંચો છે હવે આ તાલુકા આવા જિલ્લામાં હમણાં પંચાયતોના હમણાં જે ઇલેક્શનો આવી રહ્યા છે એટલે હવે આ લોકો કામ ચાલુ કરશે વર્ષોથી જ્યારે આ કામો પાસ થઈ ગયા છે ત્યારે તુલસીધામની જનતા ભરૂચની જનતા આવી કઈ કેટલી તકલીફોનો સામનો કરી રહી છે ત્યારે આ જનતાએ પણ સમજવાની જરૂર છે તમે જુઓ સામાજ ચોમાસે કોઈ પણ સેફ્ટીના કોઈ પણ સાધન લગાવ્યા વગર કોઈ પણ અહીંયા રીધીનો સાઈડ ઉપર કંઈ પણ સેફ્ટી પર્પઝ કોઈપણ ટેન્ટ લગાવ્યા વગર બસ શું જ કર્યા વગર આ લોકો સીધું કામ કરી રહ્યા છે કેટલાક કેટલાક સમયથી આ ખોદેલી હાલતમાં હતું હવે આ લોકો જ્યારે વરસાદ પડી ગયો છે પાણી ભરાવાના ચાલુ થઈ ગયા છે લોકોને ખબર પડવા માંડી છે કે આગળ આવી ઇલેક્શન આવી રહ્યું છે પાંચ છ મહિના પછી ઇલેક્શન છે પંચાયતોના એટલે હવે આ લોકોએ કામ ચાલુ કરાવી દીધા હું ભોલાવ ગ્રામ પંચાયત અને જાડેશ્વર ગ્રામ પંચાયત જો આ બંનેની સહમતી હોત તો આ જે નાસીની જે દીવાલ છે એને અડી અને આ પાઇપ નખાઈ શકે અને આ નખાવી અને જનતાને તકલીફનો સામનો ના વેઠવો પડે આ ચોમાસે પણ આવું છે લખું લાખ હોય તો લખી રાખજો આવનારા બે હજાર પચીસ નું જે ચોમાસું આવશે એમાં પણ આની આ જ હાલત રહેવાની છે કારણ કે વર્ષોથી આપણે જોતા એવા જ્યાં લોકો ફક્ત ને ફક્ત થૂંક લગાવ્યા સિવાય કોઈ કામ નથી કરતા તુલસીધામનો આખો મેઇન રોડ તમે જોઈ લો ટીડીઓને વારંવાર રજૂઆત કરી તેમ છતાં ટીડીઓએ આને ધ્યાન પણ નથી લીધું ટીડીઓને કેટલીક વખત મેં ટેલિફોનિક રજૂઆત કરી છે હું તુલસીધામમાંથી દરરોજ અવર જવર કરું છું તેમ છતાં આ લોકોએ ધ્યાન નથી લીધું ત્યારે જઈ અને આમ આદમી પાર્ટી આજે અવાજ ઉઠાવવાની જરૂર પડી છે અને આજે આમ જનતા માટે અમે લોકો અવાજ ઉઠાવી રહ્યા છે ત્યારે આશા રાખું છું કે જનતા પણ આની અંદર સાથ અને સહયોગ આપે અને જનતાએ પણ આનો અવાજ બનવો પડશે